જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. આપણે એને ભાણવારી જાય દવા લેવા આવી ગયા. આપણે નીકળ્યા ભાણવારી. હાલો મિત્રો, મળીએ ભાણવારી જઈ. આપણે આવી ગયા મિત્રો ભાણવારીને પાટિયા પેટ્રોલ પંપની સામે. દુકાને બંધ છે, હજી ખુલ્લી નથી. તો ખુલે તો પછી આપણે હે ને જઈ દવા સુપર લેવાનું હોય તો સુપર લઈ નીકળ, બરાબર. બધું આ રીતના હે, લીમડો હા, હોસ્પિટલ. નારાયણભાઈની દુકાન હે, અમે દેખાડી તમને, એ બંધ છે. આપણે આવે ફોન કર્યો. એટલો કેમેરો કરીને બતાવું તમને. આ છે જે પેટ્રોલ પંપ મિત્રો. પેટ્રોલ પંપની સામે નથી, પણ સાઈડમાં હે આ બાજુ દુકાન. સુપર જે જોતું હોય બધું સુપર મળે ટૂંકમાં. ડીએપી, એમપી, નર્મદા ફોસ, સલ્ફર, બધી વસ્તુ રાખે ટૂંકમાં. ઉરિયા. આ છે જો ફોન નંબર એના. આ છે દુકાન બે, એક સામે દુકાન છે જો. ગાડી અહીંયા ઉતારે જો, સામે સામે જો મોટરસાઇકલ બતાવું ઝૂમ કરે. જો અહીંયા હે ને સુપર અહીંયા રાખે. જો સામે ગાડી પડી ને અહીંયા દુકાન હે ને, અહીંયા વખારે મોટી, અહીંયા સુપર નાખે. જો મિત્રો, આ ખાટલા ભરેલ તૈયાર છે, બહુ મસ્તીના ખાટલા. રોગા જોતા હોય તો રોગાઈ જડે ને ભરેલ જોતા હોય તૈયાર કપલેટ. આનો ભાવ તો શું હોય આપણે પૂછીએ. હજી ભાઈ આવ્યા જ છે, જો દુકાન ખોલી, અગરબત્તી ધૂપ દીવા કરે, પછી આપણે એના આગળ જાણીએ શું ભાવ હે ભરેલના, હું ઓલા રોગા હે એના ભાવ હે. અને આપણે દવા લેવાની છે. જો સામે તો હે ને ત્યાંથી તો સુપરવાળા ભાઈ દુકાન હજી બંધ હતી, ત્યાંથી આપણે હતા. હવે આવ્યા અહીંયા આપણે અહીંયા દવા લેવા અને ખાટલા આપણે જોઈએ કે આ ભરેલ ખાટલા તૈયાર છે અને રોગા જોતા હોય તો એ છે, એ જોતા હોય મળે. તો હાલો મળી મિત્રો પાછા આગળ આગળ દવા લેવા જાવું ને અહીંયા મળશું આપણે. હાલો, જે સામેથી આવે છે વચ્ચીભાઈના ભાઈ, મિલવાળા ભાઈ.
તો મિત્રો, આપણે લીધી છે કોરાજન આજ ઘરે હાર્દિક. ઓલો છે ફિક્કા ચોંટાડવાનું. આ છે કલટાર. કલટાર આપણે મારવી પણ પાછળ આવો. હમણાં મારી એટલે નથી મારવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને જય દશામાં. અને જેટલા અમારા સબસ્ક્રાઇબ ને જેટલા વિડીયો જોઈ એને દશામાં એટલા આશીર્વાદ દે અને સુખી રહે. ને આપણે થાપણનું કામ હાલે.
હા, મમ્મી બધી તૈયારી કરે છે. આપણે લાઈટ વહી ગઈ.
હા. ચાર દિવસ.
આપણે હાંડી લીધી કા મમ્મી?
હા.
અગરબત્તી. આ હે ચોપડી.
ફૂલ ચડાવીએ આપણે, પછી આપણે પાન રાખવાના છે. નારિયેળ હોપારી લેતા આવતા જેના કીમાં છે.
હે?
પાન સેજ હે ને ઝીણકેરા હે. રૂપિયો નાખવાનો, પછી હોપારી.
હા.
પછી નારિયેળ રાખવાનું. પાન ઝીણકા હે ને તે આમ હે ને ઓલા વયા જાય અંદરથી. કરક અંદર વયા જાય પાન. જીને આ હાર છે એ આપણી કુંડળમાં ચડાવવાનો હે.
હે? હા, એક દશામાનો હોય, જો રહ્યો.
એક આપણી કુળદેવીમાં.
હા.
આપણે ફેરા અગરબત્તી કરી લેંગે આપણે લીધી.
હા.
પ્રસાદની થાળી તો આપણે વાહે લેતો હતો. દાડમ છે, સીતાફળ છે. તો બધા ઘરના સીતાફળ આપણે સવારમાં જ દશામાં એને ધરવા માટે પાકલ સીતાફળ.
હા, હાવ પાકી ગયું.
ઘરના છે ગુલાબ ફૂલમાં કા? આપણે ઘરની જ બધી વસ્તુ હે.
હા.
તો હાલો, હું જરીક આ બધું ગોઠવી લઉં, પછી પાછા મળ્યા વીડિયો.
તો મિત્રો, મમ્મી બધી તૈયારી કરે છે અને આપણે રોહિતભાઈ દવા છાંટતા હતા.
દવા છાંટતા જો આપણે એવા હે, માતાજીની આરતી કરવી છે.
હા, તો આજે રોહિતભાઈ તમે વીડિયો.
મમ્મીને જે આ શું કહેવાય, વાર્તા કરવાની ને મમ્મી?
હા. એ દશામાં ભૂલચૂક માફી માંગજો. આવી રીતે હે ને વરસનો આપણે હે ને માતાજીને હાંડળી જ લઈ છે, મૂર્તિ આપણે લેતા નથી. ને હાંડળી હરગાયની ને ઓલું પાણી હોય ના હોય તો આપણે મૂર્તિ આપણે તણાવવા જાય તો એ મૂર્તિ ઘણી જગ્યાએ આપણે જોયું કે પછી પાણી ના હોય તો એ રખડતી હોય ને આને મોટું લોહી લઈ ને પાણી ક્યાંય ના હોય તો મોટું લોહી લઈને આપણે હાંડળી રાખી દે એટલે પલળી જાય. અને આપણે હાંડળી જ પૂજી છે ને ગમે એમ તો ઓલું મૂર્તિ લઈ તો એમાં માતાજીનો હંસ કહેવાય ને, 10 દી આપણે પૂજા કરી તો એમાં માતાજીનો હંસ કહેવાય ને, તો આપણે હાંડળીને વરસના લઈ ને આપણે આ હાંડળીનું મગજમાં બેઠું, નકર તો આપણે કઈ હાંડળી મૂર્તિમાં કઈ ફાટી નથી પડતું. 300 વાળી આવે, 400 વાળી આવે, એ આપણે કઈ પૈસા ન કઈ હે નહીં, પણ આપણે હે ને હાંડળી પૂજવાનું મગજમાં બેઠું એટલે આપણે હાંડળી પૂજી. 5 વર્ષ મારે પૂરા થઈ ગયા હતા અને પાછા હું બીજી વાર વાટું તો આ મારે બીજું વરસ આવે છે. રે વાગે છે દશામાનો બે ડંકો વાગે છે, વાગે છે રે વાગે છે દશામાનો બે ડંકો વાગે છે. એના નામથી દુઃખ દૂર ભાગે છે, દશામાનો બે ડંકો વાગે છે. એ ત્રણ લોકમાં માવડી પૂજા કરે એની દશા બદલાય છે. એના નામથી સૂતેલા ભાગ્યો જોને જાગે છે, દશામાનો બે ડંકો વાગે છે, વાગે છે રે વાગે છે, દશામાનો બે ડંકો વાગે છે. એ માટીને ઉતરી અસવાર ગયા, મન મન માન્યું છે, આવીને માગે છે, દશામાનો બે ડંકો વાગે છે, વાગે છે રે વાગે છે, દશામાનો બે ડંકો વાગે છે, વાગે છે રે વાગે છે, મારી ફૂલમાનો રે ડંકો વાગે છે, વાગે છે રે, વાગે છે, મારી ખોડલ માનો ડે ડંકો વાગે છે. વાગે છે રે, વાગે છે, મારા દાદાનો ડે ડંકો વાગે છે. વાગે છે રે, વાગે છે, મારી દશામાનો ડે ડંકો વાગે છે.
આરતી થઈ ગઈ પૂરી દશામાની. હવે આપણે પાછી સાંજના આરતી કરીએ તે તમને મિત્રો બતાવશું.
થાર બોલવાનું હોય છે.
બોલવાનું તો એ મને ખબર.
પપ્પાને ખબર નથી નહીં પપ્પા?
ત્યાં જલ્દી જમવા આવજો, દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવજો. નહીં આવો તો અમે રીસાઈ જાઉં, જલ્દી જમવા આવજો. સોમવારે સાકરપુરા જલ્દી જમવા આવજો. મંગળવારે મગને પૂરી જલ્દી જમવા આવજો. બુધવારે બરફી પેડા જલ્દી જમવા આવજો. ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવો તો અમે રીસાઈ જાશું, જલ્દી જમવા આવજો. શુક્રવારે સૂતર ફેણી જલ્દી જમવા આવજો. શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવજો. રવિવારે રસને પૂરી જલ્દી જમવા આવજો. નહીં આવો તો અમે રીસાઈ જાશું, જલ્દી જમવા આવજો. સાત દીના સાત દીના જલ્દી જમવા આવજો. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવજો. જય દશામાં, જય દશામાં, જય દશામાં.
હા, પા.
કઈ દવા હે પપ્પા?
કોરાજન. હા, કોરાજન મિત્રો. આપણે બે રાઉન્ડ માર્યા પણ કોરાજન નથી માર્યા. અત્યારે કોરાજન મારવી. આ છે ચોંટાડવાનો કાર. આના થોડોક ફાયદો થાય, 50 પંપનું છે આ. બધેમાં છાંટવા થાય, ક્યારે કામ આવે. બસ ક્યારે વરસાદ આવે કે નક્કી ના હોય, ત્યારે હાલીએ આપણે. માંડવીમાં 5-5 મિલી નાખવાનું હોય એટલે હાલીએ. આ 6 મિલી નાખવાની કોરાજન. આનાથી કેટલું આવે રિઝલ્ટ આવે. ઓલી દવા છાંટી આપણે મરી ગઈ હતી, પણ 50-5 દી પાછી દેખાતી હતી. આનાથી કેટલું લાંબુ રિઝલ્ટ આવે ને એ આપણે આગળ બતાવીશું મિત્રોને. હાલો આપણે કરીએ દવા છાંટવાનું કામ ચાલુ, બરાબર? તો દિનેશ, દાંતરણું દે જોવા પડ્યું.
તો મિત્રો, કોરાજનમાં ને માંડવી વધી બહુ છે એટલે મારી નથી આપણે બે ફેરે, પણ લાંબુમાં એકેયમાં નથી આવતો રિઝલ્ટ. તો આજ કોરાજન મારી દો, કંઈ 10-15 દી ટકે. પાછા પંપ અડવા ને એક આ વરસાદ ચાલુ થયો, હવે છાંટવી કેમ પડી ઘણી આમાં દવાઈ. તો આજ કોરાજનનો રાઉન્ડ મારીએ આપણે, શું થાય જોઈએ આગળ આગળ, બરાબર મિત્રો. અને આ રીતના જો કોરાજનની તમને ખબર જ આવે કેવી દવા આવે.
ચોટાડવાનો.
ચોટાડવાનો મિત્રો. થોડો ઘણો વરસાદ આવે ને તો ફાયદો કરે, બાકી વધારે આવે તો કઈ આને ફેર ના પડે. થોડો ઘણો વરસાદ આવે ને છાંટા તો ધોવા ના જાય દવા. બાકી રોડ કાઢે છે, બગડાટી બોલતો આવે તો કઈ આ કામ કરે નહીં. તો મિત્રો, હાલો આપણે દવા નાખી દીધી ને ભર લઈ પંપ, બરાબર. પછી થઈ વેતા જ માંડવી પાણીના ભર્યા હોય તો. પણ તાતા લગભગ રેડું આવી જાય. ચાલુ જ છે રેડા. ભરાઈ ગયો.
ભરાઈ ગયો.
હો. પંપ ભરાઈ ગયો આપણે આખો. ચલો મિત્રો, હવે આપણે માંડવીમાં બતાવીશું કંઈક, બરોબર, આગળ આગળ. મિત્રો, આપણે બે પંપ ભરીને કમ્પ્લીટ કરી લીધા. બે ઓકે જ છે પંપ, બરાબર. અને આપણે છાંટવાની છે, પણ જો છાંટા ચાલુ છે, આમથી આવે રેડું થોડીક જાળવી જા, હકલ લેતો નથી. આનું શું કરવાનું? તમને દેખાતી જ હશે જો કાં એ રીતના હે ને રેડા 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 ચાલુ જ રહે હે મિત્રો. તો માંડવીમાં જો ને પાણી ભર્યા હે મિત્રો, બતાવું તમને. જો આ રીતના પાણી ભર્યા હોય ને આમાં દવા છાંટીને એટલે માથે દવાનો ફુવારો આવે ને એટલે દવા પડી જાય હેઠી, એટલે કંઈ કામની નહીં. માંડવી પાણી ખરે ને તે પછી દવા છટાય ને બીજા નંબરમાં છાંટા ના આવે તો છટાય. અને હજી એની મજૂર ને તે મિત્રો હાજી આવ્યા જોઈ રહ્યા. આ આપણે ચીકુડી મિત્રો લાગી ગઈ છે જીનેશ.
હાલો તો મિત્રો, આગળ આગળ મળી. આ રેડું એક વયું જાય ને તો પછી પંપ લઈને જાય છાંટવા. હાલો તો હાલો, પાછા મળીએ આપણે આગળ, બરાબર? દવા છાંટવાની.
બહુ મજા જ ના આવે દવા છાંટવાની.
હે?
મજા થોડી આવે.
બાપ દીકરો બે મનાના દવા છાંટવામાં મિત્રો. બબે પંપ છાંટ્યા. બપોર કેટલા વાગ્યા? 10 વાગ્યા લગભગ, 12:30, 1 વાગે ને ત્યારે હે ને દવાનું કામ પૂરું કરવાનું રહે કા?
થઈ જાય.
થઈ જાય. વરસાદ નહીં આવે તો, વરસાદ આવી જાય તો શું થાય?
તો પછી ઢૂંઢે થાય.
હે? બસ રૂંઢે માર દે હું કા આપણે બે. તો એવું હે મિત્રો, હાલો મળી પાછા આગળ આગળ.
જો પપ્પા અને ભાઈ બે દવા છાંટે હે. જોઈ રહ્યા. અને છાંટાય આવે હે, હરણા હરણા આવે હે. ભાઈ દવા છાંટે હે. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો રાખી દે. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું પાછો કાલેના વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ.